નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. છેલ્લા બાર કલાકનો મિત્રો આ તમે મેપ જોઈ શકો, કઈ રીતે મિત્રો બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર આવતા અઠવાડિયે મિત્રો આમ તો જોવા જઈએ તો પૂરા સાતે સાત દિવસ મિત્રો વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. મિત્રો તમે લેટેસ્ટ આગાહી જોઈ શકો છો. મિત્રો આ મેપસી બાર કલાકનો છે અને બાર કલાકની અંદર તમે જોઈ શકો છો આ સિસ્ટમ કેટલી બધી આગળ વધી ગઈ અને આવતીકાલે મિત્રો ખાસ કરીને આ સિસ્ટમને લઈને મિત્રો વરસાદની શરૂઆત થઈ જશે અને ખાસ કરીને જોવા જઈએ તો ભારેથી અતિ ભારે વરસાદને લઈને આગાહી છે. બે ઇંચથી લઈને મિત્રો ખાસ કરીને બાર ઇંચ સુધીનો વરસાદ છે ગુજરાતની અંદર પડી શકે છે. તો આજના વિડીયોમાં વાત કરશું કયા કયા જિલ્લાની અંદર આ વરસાદની શક્યતા છે, પવનની ઝડપ કેવી રહેશે. આની પહેલાં જે સાયક્લોન આવ્યું હતું તેણે તો ભારે નુકસાની કરી હતી, તો આ વર્ષે શું આ સાયક્લોન પણ ભૂક્કા કાઢશે, ભારે વરસાદ પડશે, બાર ઇંચ સુધીનો વરસાદ કયા જિલ્લાની અંદર ખાબકી શકે છે, તો આ તમામ માહિતી આજના વિડીયોમાં જોવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો અહીંયા મિત્રો ખાસ કરીને આપણે જોઈ લેવી, પહેલાં સૌથી પહેલાં આપણે વાત કરીએ સાયક્લોનની પવનની ઝડપની. તો વાત કરીએ પહેલાં જે આસમી નામનું જે Vavazodu હતું મિત્રો એ ઓમાન તરફ મિત્રો ખાસ કરીને એકદમ ટકરાવવાની શક્યતા, જો કે નબળું પડી ગયું છે, માત્ર વરસાદની શક્યતા છે. અને બીજું જે ખાસ કરીને સાયક્લોન છે, લો પ્રેશર છે મિત્રો, ખાસ કરીને તે ગુજરાત તરફ આવી રહ્યું છે. સૌથી પહેલાં વાત કરીએ પવનની ઝડપ કે આ સાયક્લોનને કારણે પવનની ઝડપ કેવી રહેશે, તો અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને આપણે પીળો કલર છે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક કરતાં વધુ પવન બતાવે, બાકી ગ્રીન કલર છે તો અહીં તમે જોઈ શકો ચાર તારીખે મિત્રો પવનની ઝડપ થોડી ક્યાંક મિત્રો ચાલીસ ઉપર જઈ શકે, બાકી પવનની ઝડપ આ સાયક્લોનની અંદર જોવા નહીં મળે, એટલે કે પવનને લઈને કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. ખાસ કરીને વરસાદ કઈ તારીખે જોવા મળશે તેની વાત કરીએ તો અહીંયા મિત્રો ખાસ કરીને સાયક્લોન જોઈ શકો જે હજી મધ્ય ભારત છે. બે તારીખની વાત કરીએ તો ખાસ કરીને કેટલોક ભાગ જે ગુજરાત તરફ આવી શકે છે, જેને લઈને અહીંયા તમે જોઈ શકો છો બપોર પછી તેની અસર દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સોમવારથી જોવા મળી શકે અને ખાસ કરીને વધારે અસર છે એ ત્રણ તારીખે જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો અમુક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, કચ્છ, ઉત્તર ગુજરાતની અંદર જોવા જઈએ તો વરસાદ જોવા મળશે, પરંતુ ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો ભાગ છે, મધ્ય ગુજરાતનો અને સૌરાષ્ટ્રની અંદર લાગુ પડતા જિલ્લા એટલે ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમરેલીના કેટલાક ભાગ, રાજકોટનો કેટલોક ભાગ ને મોરબીનો કેટલોક ભાગ.
તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને વધારે વરસાદની શક્યતા રહેલી છે. આ સિવાય તમે જોઈ શકો છો ચાર તારીખે, પાંચ તારીખનો મેપ પણ જોઈ શકો છો. તો ખાસ કરીને આ વાવાઝોડા એટલે કે સાયક્લોનની અસર ખાસ કરીને ચાર પાંચ ત્રણ તારીખથી લઈને ત્રણ ચાર પાંચ અને છ આ ચાર દિવસ સુધી રહેવાની છે. ત્યારબાદ મિત્રો આ સાયક્લોન વિખાઈ જશે. આ બાજુ બંગાળની ખાડીની અંદર ફરી એક વખત લો પ્રેશર સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ પણ મિત્રો આગામી સમયમાં ભૂક્કા કાઢી શકે છે. જો કે મોટી સિસ્ટમ ન બનવાનું કારણ અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને દક્ષિણ ચીનની અંદર ખૂબ જ મોટું સાયક્લોન વાવાઝોડું બની ગયું છે. અને સાફ જાણો, જ્યારે જ્યારે દક્ષિણ ચીનની અંદર તરફ વાવાઝોડું બનતું હોય છે ત્યારે તમામ ભેજ મિત્રો ખાસ કરીને અહીંયાથી મિત્રો ત્યાં ખેંચાઈ જતો હોય છે, જેને લઈને ગુજરાત સહિતના ભાગોની અંદર વરસાદની ઘટ રહેતી હોય છે. તો ફરી એક વખત સાયક્લોન બની ચૂક્યું છે બંગાળની ખાડીની અંદર અને તેને લઈને મિત્રો તમે જોઈ શકો છો વધારે વરસાદને લઈને કોઈ શક્યતા નથી, કારણ કે દક્ષિણ ચીનમાં બનેલું સાયક્લોન છે એ બધો ભેજ છે એ પોતાની તરફ ખેંચી જશે અને તેને લઈને મિત્રો ખાસ કરીને હળવા વરસાદની આગાહી છે. એટલે કે ખાસ કરીને વરસાદનો મોટો રાઉન્ડ માટે આપણે લાંબો જોવો પડશે. હવે મિત્રો આપણે વાત કરીએ જે આ સાયક્લોન છે એનો જે વરસાદ છે એ કઈ રીતે જોવા મળશે, તો અહીંયા તમે જોઈ શકો છો આગામી ચોવીસ કલાકની અંદર જોવા જઈએ તો કોઈ મોટી વરસાદની આગાહી નથી, પરંતુ આગામી ત્રણ દિવસની વાત કરીએ તો સૌ પ્રથમ દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની આગાહી છે. અને અહીંયા મિત્રો એમએમની અંદર આંકડા બતાવી રહ્યા છે. સુરતની અંદર ત્રણસો ને એકવીસ એમએમ બતાવેલું, એનો મતલબ એમ થાય કે પચીસ એમએમ બરાબર એક ઇંચ, તો ત્રણસો ને એકવીસ એમએમ બરાબર અહીંયા મિત્રો તેર ઇંચ સુધીનો વરસાદ છે સુરતની અંદર જોવા મળશે. વલસાડની અંદર નવ ઇંચ સુધીનો વરસાદ છે આગામી ત્રણ દિવસ સુધીની અંદર જોવા મળી શકે છે. ભાવનગરની અંદર પણ ચાર ઇંચ સુધીનો, અમદાવાદમાં પણ ત્રણ ઇંચ સુધીનો વરસાદ જોવા મળી રહ્યો છે. પાંચ દિવસનો વાત કરીએ તો ખાસ કરીને સુરતની અંદર કાંઈ વધારો થતો નથી, પરંતુ આ સિસ્ટમ આગળ વધી અને આપણે અહીંયા માર્ક કરેલો ભાગ છે મિત્રો, રાપરથી લઈ ગાંધીધામથી લઈ અહીંયા મિત્રો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબીનો કેટલોક ભાગ, રાજ બોટાદ છે, ભાવનગર છે, અમદાવાદનો ભાગ, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને ભારે વરસાદ બતાવી રહ્યા છે. તો ત્યાં પણ આપણે મિત્રો અહીંયા આંકડા જોઈ શકો છો, પાંચ દિવસના આંકડા છે, જેની અંદર મિત્રો સાર્વત્રિક મિત્રો ખાસ કરીને પાંચ ઇંચ કરતાંથી લઈ અને સાત આઠ ઇંચ સુધીનો વરસાદ છે એ બતાવી રહ્યો છે. અને દસ દિવસના આંકડા જોઈએ તો ધીમે ધીમે સુરતની અંદર એ જ પોઝિશન છે, એટલે કે સિસ્ટમ આગળ વધી અને ખાસ કરીને ઉત્તર ગુજરાત તરફ જશે. અને અહીંયા તમે આંકડા જોઈ શકો છો, મહેસાણામાં ત્રણસો ને અઠ્યાવીસ એમએમ, એનો મતલબ કે તેર ઇંચ સુધીનો. પાલનપુરની અંદર તમે જોઈશું બસો ને એકતાલીસ, તો અહીંયા મિત્રો દસ ઇંચ સુધીના વરસાદની આગાહી છે. અહીંયા અમદાવાદની અંદર નવ ઇંચ સુધીનો વરસાદ જોવા, હળવદમાં બસો પચાસ એટલે કે દસ ઇંચ સુધીનો, ગાંધીધામની અંદર પણ ખાસ કરીને નવ ઇંચ સુધીનો વરસાદ બતાવી રહ્યો છે. રાપરમાં પણ સારો વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને આ દસ દિવસના ડેટા છે. આજના ડેટા પ્રમાણે જો આ સિસ્ટમ આવી રીતે જો આગળ વધી તો આગામી સમયની અંદર ખાસ કરીને મધ્ય ભારતની અંદર એટલે કે અમદાવાદ, પાટણ, મહેસાણા, બનાસકાંઠા, કચ્છનો પશ્ચિમ પૂર્વ તરફનો ભાગ એટલે કે રાપર, ગાંધીધામ, અંજાર, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ જિલ્લો છે, તો આ વિસ્તારોની અંદર ખૂબ જ અતિ ભારે વરસાદ છે જોવા મળશે. જ્યારે મિત્રો બાકી સંપૂર્ણ ગુજરાતમાં વરસાદની આગાહી છે, બે ઇંચથી લઈને બાકીના વિસ્તારોની અંદર પાંચ ઇંચ સુધીનો વરસાદ છે એ આગામી દસ દિવસ સુધીમાં જોવા મળી શકે છે. હવે મિત્રો આપણે લોંગ વાત કરીએ કે ખાસ કરીને આ સિસ્ટમની અસરને કારણે આગામી સમયની અંદર કેવું વાતાવરણ રહેશે, તો ખાસ કરીને અહીંયા જોઈ શકો છો કે ખાસ કરીને બંગાળની ખાડીમાં આઠ તારીખે એક સિસ્ટમ બની રહી છે, પરંતુ ખાસ કરીને દક્ષિણ ચીનની અંદર ઉપરા ઉપરી સાયક્લોન બની રહ્યા છે, જે મિત્રો હિન્દ મહાસાગરની ખાડીમાં જેટલો ભેજ આવે છે એ બધો ભેજ મિત્રો અહીંયા ખેંચાઈ જાય છે, જેને કારણે આગામી સમયમાં મોટી સિસ્ટમ ન બને. અને ખાસ કરીને હવે મિત્રો ત્યાં સાયક્લોન પણ પૂરું થઈ ગયું છે, તો ખાસ કરીને એવું કહેવામાં રહ્યું છે કે હાલ કોઈ મોટી સિસ્ટમ નહીં હોય, પરંતુ સપ્ટેમ્બર મહિનાના અંતની અંદર જોવા જઈએ તો હાથીઓ નક્ષત્ર બેસશે અને હાથિયા નક્ષત્રનું વાહન છે મોરનું છે. અને કહેવાય રહ્યું છે કે બંગાળની ખાડીની અંદર જે હમણાં સિસ્ટમ બની હતી આવી જોરદાર ફરી એક વખત સિસ્ટમ બને અને તેને લઈને ખાસ કરીને સંપૂર્ણ ભારતમાં સારામાં સારો વરસાદ થાય અને ત્યારબાદ મિત્રો ધીમે ધીમે ચોમાસું વિદાય લે તેવી મિત્રો હાલ મિત્રો આગાહીઓ જોવામાં આવી રહી છે. તો ફરી એક વખત વરસાદના રાઉન્ડ માટે તૈયાર થઈ જાઓ. ખાસ કરીને આવતું અઠવાડિયું ખૂબ જ ભારે રહેશે, એમાં પણ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.